નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ પ્રશ્ન પેપર નંબર ત્રણના વિભાગ સીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના ધોરણ દસના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર નંબર ત્રણના વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રના જવાબ સાથે સોલ્યુશન મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રશ્ન પેપર નંબર ત્રણ વિભાગ સી. અહીંયા આ રીતના નવમાંથી છ પ્રશ્નોના જવાબ લખવાના છે. આડત્રીસમો, ઓગણચાલીસ, પછી અહીંયા ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ. ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર નંબર ત્રણ વિભાગ સી. આડત્રીસમો પ્રશ્ન છે, નીચે આપેલ ચિત્ર કઈ વિદ્યાપીઠનું છે તેની વિસ્તૃત સમાજ સમજ આપો અથવા નાલંદા વિદ્યાપીઠ વિશે માહિતી આપો. તો આપેલ ચિત્ર પ્રાચીન નાલંદા વિદ્યાપીઠના અવશેષોનું છે. આ સ્થળ બિહાર રાજ્યના પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે આવેલી હતી. મહત્વ: નાલંદા ભારતીય સંસ્કૃતિનું એક તીર્થધામ ગણાતી હતી. તે બૌદ્ધ ધર્મના મહાપયન મહાયાન બૌદ્ધ ધર્મના મહાયાન પંથનું મુખ્ય કેન્દ્ર હતી. પાંચમી સદીમાં કુમારગુપ્ત રાજાએ અહીં એક વિહાર બંધાવ્યો હતો. વિદ્યાકીય માળખું: અહીં હજારો હસ્તલિખિત ગ્રંથોનો અમૂલ્ય ભંડાર હતો. તેનો ગ્રંથાલય વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. અહીં દેશ વિદેશથી વિદ્યાર્થી અભ્યાસ માટે આવતા હતા. મહાન ચીની મુસાફર હ્યુએન સાંગ પણ અહીં રહીને બૌદ્ધ ધર્મના શાસ્ત્રોનો અભ્યાસ કરી ગયો હતો. અભ્યાસ: નાલંદા વિદ્યાપીઠમાં તત્વજ્ઞાન, શિલ્પકળા, મંત્રવિદ્યા, ન્યાય, વ્યાકરણ જેવા અનેક વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. તે સમયે તે વિશ્વની શ્રેષ્ઠ વિદ્યાપીઠોમાંની એક હતી. તો આ રીતનું આ નાલંદા વિદ્યાપીઠનું ચિત્ર છે.
ત્યાર પછી ઓગણચાલીસમું, મોહેંજો-દડોના જાહેર સ્નાનાગાર અને જાહેર મકાનોની માહિતી આપો. મોહેંજો-દડોના નગર આયોજનમાં જાહેર સ્નાનાગાર અને જાહેર ઉપયોગી મકાનો વિશિષ્ટ સ્થાન ધરાવે છે. જાહેર સ્નાનાગાર. અહીંથી એક વિશાળ સ્નાનાગાર મળી આવ્યું છે. આ સ્નાનકુંડની લંબાઈ બાર મીટર અને પહોળાઈ સાત મીટર અને ઊંડાઈ બે પોઈન્ટ પાંચ મીટર છે. સ્નાનકુંડમાં ઉતરવા માટે બંને બાજુ પગથિયાની વ્યવસ્થા છે. કુંડમાં શુદ્ધ પાણી દાખલ કરવા અને ગંદુ પાણી બહાર કાઢવાની વ્યવસ્થા હતી. સ્નાનાગારોનો ઉપયોગ ધાર્મિક પ્રસંગોએ લોકોના સ્નાન માટે થતો હશે તેમ મનાય છે. જાહેર મકાનો. મોહેંજો-દડોમાંથી જાહેર ઉપયોગમાં આવે તેવા બે મોટા મકાનો મળી આવ્યા છે. આ મકાનોનો ઉપયોગ સભાખંડ, મનોરંજન ખંડ, વહીવટી ખંડ કે રાજ્યના કોઠાર તરીકે થતો હશે તેવું માનવામાં આવે છે. આ ઉપરાંત વીસ વીસ સ્તંભો પર આધારિત એક વિશાળ હોલ પણ મળી આવ્યો, જેનો ઉપયોગ કદાચ સભાખંડ તરીકે થતો હશે. ચાલીસમું, મહાકાવ્ય તરીકે રામાયણ અને મહાભારતનો પરિચય આપો. રામાયણ અને મહાભારત ભારતના મુખ્ય અને વિશ્વવિખ્યાત મહાકાવ્યો છે. રામાયણ, તેના રચયિતા મહર્ષિ વાલ્મીકી છે. તે અયોધ્યાના રાજા રામચંદ્રના જીવન પ્રસંગોની કથા છે. તે મહાભારત કરતાં ઘણું નાનું છે. તેમાં આદર્શ સમાજ જીવન અને નૈતિક ધોરણોનું વર્ણન કરેલું છે, જેણે લાખો વર્ષોથી ભારતીય જનજીવનને પ્રેરણા આપી છે. મહાભારત, તેના રચયિતા મહર્ષિ વેદવ્યાસ છે. તે વિશ્વનો સૌથી મોટો ગ્રંથ છે, જેમાં લગભગ એક લાખ શ્લોકો છે. તેનો મુખ્ય વિષય કૌરવ અને પાંડવો વચ્ચે થયેલું યુદ્ધ છે. તેમાંથી અનેક નાની મોટી વાર્તાઓ પણ જોડવામાં આવી છે. મહાભારતનો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ભાગ ગહન દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરે છે, જેમાં જ્ઞાન, કર્મ, ભક્તિ એમ ત્રણેય મોક્ષના માર્ગોનું વિવેચન થાય છે. એકતાલીસમું, પર્વતીય જમીનો કોને કહેવાય છે? હિમાલયની ખીણો અને ઢોળાવના ક્ષેત્રોમાં લગભગ સત્યાવીસોથી ત્રણ હજાર મીટરની ઊંચાઈ પર જોવા મળતી જમીનને પર્વતીય જમીન કહે છે. વિશેષતાઓ: આ જમીનનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. તે હિમાલયના જંગલમાં જોવા મળે છે, જ્યાં દેવદાર, ચીડ અને પાઇનના વૃક્ષો આવેલા છે. આ જમીન રેતાળ, છિદ્રાળુ અને જૈવિક દ્રવ્યોના અભાવવાળી હોય છે. પાક: આ જમીનમાં ચા, કોફી, તેજાના ઉપરાંત ઘઉં, મકાઈ, જવ અને ડાંગર જેવા પાકો લેવાય છે.
બેતાલીસમું, ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. જવાબ: ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ અટકાવી અને જમીનની ગુણવત્તા જાળવી રાખવી. ભૂમિ સંરક્ષણના મુખ્ય ઉપાયો નીચે મુજબ છે. વૃક્ષારોપણ: નદીના કોતરો, પહાડી ઢોળાવ પર વધુ વૃક્ષો વાવવા, કારણ કે વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે. પગથિયાં: ઢોળાવવાળી જમીનમાં પગથિયાં બનાવીને ખેતી કરવામાં ખેતી કરવાથી જમીનનું ધોવાણ ઘટાડી શકાય છે. ત્રીજું, આડબંધો: પાણીના વહેડા પર નાના નાના આડબંધો બાંધીને પાણીનો વેગ ધીમો પાડવાથી જમીનનું ધોવાણ અટકે છે. સમોચ્ચ રેખીય ખેડાણ: ઢોળાવવાળી જમીન પર સમોચ્ચ રેખીય પદ્ધતિથી ખેડ કરવાથી પાણીનો પ્રવાહ ધીમે પડે છે. પશુચારણ નિયંત્રણ: પશુઓ દ્વારા થતા અતિશય ચરણને નિયંત્રિત કરવું જોઈએ. ત્યાર પછી તેતાલીસમો, વૈશ્વિકરણ એટલે શું? વૈશ્વિકરણમાં કયા સુધારા હાથ ધરવામાં આવ્યા છે? જવાબ: વૈશ્વિકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા, જેના પરિણામે વસ્તુઓ સેવાકીય વસ્તુઓ, સેવાઓ, ટેકનોલોજી અને શ્રમનો પ્રવાહ વિશ્વમાં સરળતાથી પ્રાપ્ત થાય. વૈશ્વિકરણમાં નીચે મુજબના સુધારા હાથ ધરવામાં આવ્યા છે. આયાત નિકાસના અવરોધો દૂર: બે દેશો વચ્ચેના વ્યાપારના અવરોધો દૂર કરવામાં આવ્યા છે. રોકાણ માટે મુક્તિ: વિદેશી મૂડીરોકાણ માટેના અવરોધો દૂર કરી દેશના ઉદ્યોગોમાં વિદેશી રોકાણને પ્રોત્સાહન આપવામાં આવ્યું. ટેકનોલોજીની હેરફેર: દેશો વચ્ચે ટેકનોલોજીની હેરફેરના અવશેષો દૂર કરવામાં આવ્યા છે. શ્રમિકોની મુક્ત હેરફેર: દેશો વચ્ચે શ્રમિકોની અવરજવર પરના નિયંત્રણો હળવા કરવામાં આવ્યા છે. ચુમ્માલીસમું, ગ્રાહકે ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ? ગ્રાહકે ખરીદી કરતી વખતે છેતરપિંડીથી બચવા નીચે મુજબની કાળજી રાખવી જોઈએ. ગુણવત્તાના માર્કા તપાસવા: વસ્તુની ખરીદી વચ્ચે તેની ગુણવત્તા સંબંધિત ચિહ્નો જેવા કે આઈએસઆઈ, એગમાર્ક, હોલમાર્ક વગેરેની તપાસ કરવી. બીજું, બિલ કે રસીદ લેવી. કોઈપણ ખરીદી વખતે વેપારી સાથે પાકું બિલ, રસીદ કે કેશ મેમો લેવાનો આગ્રહ રાખવો. આ ભવિષ્યમાં ફરિયાદ કરવા માટેના મુખ્ય આધાર છે. ત્રીજું, જાહેરાતોથી સાવચેત રહેવું. આકર્ષક જાહેરાતોથી લલચાઈને દેખાદેખી કે ઉતાવળમાં ખરીદી કરવાનું ટાળવું. વસ્તુની પસંદગી કરતી વખતે તેની સંપૂર્ણ માહિતી મેળવી લેબલ વાંચીને જ ખરીદી કરવી. ત્યાર પછી પિસ્તાલીસમું છે, ભાવવૃદ્ધિના કારણે ભાવવૃદ્ધિના કારણ તરીકે નાણાં પુરવઠાની પિસ્તાલીસમું, ભાવવૃદ્ધિના કારણ તરીકે નાણાંના પુરવઠામાં.